મંગળ સેના તે દાન દેવાય રે. મંગળ.
અગ્નાયાદિભીતયે ગૃણાનો હવ્યદાતયે નિહોતા સક્ષિ કનૈયા લાલ કી.
ચુડાસમા, માનનીય પ્રમુખ, માંગરોળ તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજ અને.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને આજે આપણે જવાનું છે ગામમાં સપ્તાહમાં. અને એને પહેલાં તમને કીધું કે આજે છે મારો જન્મદિવસ. તો આજે છે ને ભાઈ, આજથી હું પચીસમો વર્ષ મારું ચાલુ થાય. ને આજે ગામમાં છે હે હા એ હોટલમાં જમવા લઈ જાય, બીજું કામ ને. હા રે પાલટી પાકું લે જાહું હાંચી, બીજું કામ જ્યાં પેલા તને મોઢું ધોઈએ. એવું છે?
નહીં હો, મારો હાથ છે તો ઉઠી જાય.
કઈ ઉઠો? એવું છે તો હું તો નવ વાગે ઉઠો. તો લક્ષ્મીમાં તને ખબર છે આજ મારો જન્મદિવસ છે?
ચાલો જમાઈ શકે.
રમાડું પેલા પેલા પૈકી લાગી લો કા આજ પછી વરમ છો ને જો.
પેલો તો મારો પેલા મારો ભગવાન મારા દીકરાને હો વરસનો કરે તો હો વરસ.
ઓહો હો વરમ, કઈ વાંધો નહીં. હવે લક્ષ્મી હું ગામમાં જાઉં તો ભાઈ આજે ગામમાં છે ને ટૂંકમાં લગ્ન છે ને શું કહેવાય મમ્મી આ આ છે ને શું કહેવાય પ્રોગ્રામ?
હે, આ છે રૂક્ષમણી વિવાહ.
રૂક્ષમણી વિવાહ છે ને. તો ભાઈ આજે ટૂંકમાં મારો જન્મદિવસ છે ને રૂક્ષમણી વિવાહ છે. તો હાલો ગામમાંથી છે ને અમારા કામડિયા ટૂંકમાં ફેમિલી છે ને આખી ટૂંકમાં જાન લઈને જવાનું છે. તો આખું તમને છે ને આમ ટૂંકમાં જો આ બ્લોગ તમે જોવો ને તમને મજા જ આવી જાય. આખા લગ્નના ટૂંકમાં છે ને વિડીયો આમાં આવી જાય. હાલો જાય સીધા ગામમાં. તો ભાઈ પહોંચી ગયા છે ગામમાં ને પાછા તમને ધબ ધબાટે સંભળાતો હોય, કારણ કે અમારે છે ટૂંકમાં કામડિયા ફેમિલી ટૂંકમાં ફેમિલી છે ને આખે જાન લઈને જઈએ અત્યારે ટૂંકમાં સપ્તાહ હાલે ત્યાં પાછો જો આવે આખો કાફીલો. હા
નોખો જેમથી નોખો એવા ઓખાથી દ્વારિકાધીશ પધાર્યા છે.
બોલવાનું છે. કૃષ્ણ કનૈયા લાલ કી. શ્રી કૃષ્ણસ્ય ગોત્રોચ્ચારઃ શ્રી વ્યાઘ્રપાદ ગોત્ર ગર્ગ વશિષ્ઠ વ્યાઘ્રપાદ અગ્નાય વિભીતયે ગૃણાનો હવ્યદાતયે નિહોતા સત્સિબર્હિષે ત્વમજ્ઞ યજ્ઞ સુરસેન વર્મણઃ પૌત્રાય યદુ પૂર્ણ કરશે. આપણે બધા અહીંયા જોઈ રહ્યા છે પ્રદક્ષિણા માટે અને આજે તો ખંભાળિયા ગામે રેકોર્ડ બ્રેક કરી દઈએ, જ્યાં મારી નજર પડે અને આપણે દ્વારકાધીશના દર્શન કરીશું.
એ પેલું પેલું હા પેલું પેલું મંગળિયું વરતાય રે. પેલું પેલું મંગળિયું વરતાય રે. પેલે મંગળ સેના તે દાન દેવાય રે. પેલે મંગળ સેના તે દાન દેવાય રે. પેલે મંગળ ભૂમિના દાન દેવાય રે. પેલે મંગળ એ વ્યાસપીઠની સાક્ષીએ ફેરવો ફરાય રે.
વ્યાસપીઠની સાક્ષીએ ફેરાવો ફરાય રે.
એ આમ કરી, આમ કરી પેલું મંગળ પૂરું થાય રે.
એ આમ કરી પેલું મંગળ પૂરું થાય રે.
એ બીજું બીજું આ બીજું બીજું મંગળિયું રે વરતાય રે.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
એ બીજે મંગળ, આ બીજે મંગળ ગાયોના દાન દેવાય રે.
બીજે મંગળ ગાયોના દાન દેવાય રે.
એ ભાગવતજીની સાક્ષીએ ફેરાવો ફરાય રે.
ભાગવતજીની સાક્ષી.
ચુડાસમા, માનનીય પ્રમુખ, માંગરોળ તાલુકા ક્ષત્રિય રાજપૂત સમાજ અને આદરણીય ચંદવાણાથી સરમણભાઈ મુછાળ, આ ત્રણેય મિત્રો મંચ ઉપર પૂજ્ય શાસ્ત્રીજીના આશીર્વાદ લેશે.
ભાઈ સપ્તાહમાંથી છે ને પહોંચી ગયા છે આપણા મિત્રના ઘરે. તમને ગળામાં દેખાય ને ભાઈ, આપણું સન્માન કર્યું, કેમ કે ગામની અંદર હું એક જ એવો વ્યક્તિ છે. તમને વિડીયોમાં ટૂંકો વીડિયો બનાવવું છે, હમણાં ચાલુ થાય ધીરે ધીરે ઘણા એવા. પણ ટૂંકમાં અત્યારે હું છે ને ખરેખર આ વસ્તુ કર્યા જેવી છે. આપણે તો બધાને સલાહ આપી કે હવે અમારા ટૂંક સમયમાં આ ભાઈની ચેનલ બનાવવાની છે હમણાં.
હમ.
એટલે એટલે પેલો અહીં હું સુણાવાળો ભાઈ થયો લાગી તે. મારે શાયરી નથી બોલવી, મનમાં મનમાં બોલી ગયો પણ નથી બોલવી, તારા મારે બોલવી હતી નહીં, નથી કરવી એમ તો જવાના ને વાંધો નહીં.
કઈ વાંધો નહીં, બોલી દે બે શબ્દ.
હાલો તો ભાઈ હવે છે ને ઝીણા મોટું બધું કામ કરીને પાછું ક્યાં જવાનું છે? લા હા વાંકો સૂકો હજુ પેટમાં પેટમાં દુખે.
સપ્તાહમાં જાય. વધામણા દેવા જવા જોઈએ, વધામણા દેવા જવાના.
વધામણા દેવા જવા વધામણા દેવું ભાઈ, વાર છે તો આવતે વરે.
આવતા.